પ્રકરણ ત્રણ, વિવાહ. કામારપુકુરમાં રહેતા ખુદીરામ ચેટર્જી તથા તેમના સુશીલ પત્ની ચંદ્રામણી દેવીના પુત્ર શ્રી રામકૃષ્ણ દક્ષિણેશ્વર મંદિરમાં કાલી પૂજામાં તન્મય બની ગયા. તેમની આ ભાવાવેશ અને ઉન્માદની અવસ્થાથી લોકોને લાગતું કે તેઓ પાગલ બની ગયા છે. એવી વાતોથી માતા અને ભાઈઓને ચિંતા થઈ. સૂચન થયું કે શ્રી રામકૃષ્ણને પરણાવી દઈએ તો એ ગાંડપણ આપોઆપ ચાલ્યું જશે, પણ ગરીબ ઘરને કન્યા કોણ આપે એ મોટો પ્રશ્ન હતો. શ્રી રામકૃષ્ણને આ વાતની ખબર પડતા એમણે ઈશ્વરીય આવેશમાં કહ્યું, અરે ભલા માણસ, કન્યા શોધવા તમે બધા શું કામ આથડો છો? જયરામ વાટીમાં રામચંદ્ર મુખર્જીના ઘરે મારા માટે નિર્માયેલ કન્યા તમને મળી જશે. ખરેખર બન્યું પણ એમ. જયરામ વાટીની શારદા પાંચ વર્ષની અને રામકૃષ્ણ ત્રેવીસ વર્ષના. અઢારસો ઓગણસાઠમાં લગ્ન થયા. આમ લગ્ન તો પતી ગયા, જાન ઘેર આવી. ઘરેણાથી શણગારેલી ઢીંગલી જેવી પાંચ વર્ષની નાનકડી વહુને ખાંધ પર તેડીને તેના કાકા ઈશ્વરચંદ્ર સાથે આવેલા. આખું કામારપુકુર ઘેલું થઈ ગયું. જમીનદારના ઘરનાથી માંડીને સાધારણ પરિચિતના બૈરાઓ સુદ્ધા નાનકડી વહુને જોઈને બહુ રાજી થયા અને હરખ કરીને પોતપોતાને ઘેર ગયા. લગ્ન સમયે શારદા માત્ર નાની બાલિકા જ હોવાથી પોતાને પિયર જયરામવાટીમાં રહેવા આવી ગઈ અને આ તરફ શ્રી રામકૃષ્ણ દક્ષિણેશ્વરમાં પાછા ચાલ્યા ગયા.